હું હતું ભાઈ પ્રવિણદાન આરે પ્રવિણદાન ને હું તો ઓળખતો જ નતો ભાઈ ઈ ગાડી ઉધવા મડું ફોન કરીને હા હું તો કોણ છે એ પેલી વાર ખબર પડી કો પ્રવિણદાન છે સીધી ગાડી માં હામી આ કાઈ લાયકાત કેવાય ચારણ માં કોઈ નથી હારું કે એવું એમને પણ કઈક તમે કાઈ રબારીઓને ફોન કરાવ્યા અરે પછી તો બધુંય થાય ને ભાઈ પછી તો બધું હું તમને અત્યારે માં હામી ગાડી તો તમે કઈ ન કરો હું તમને માહામી કાઢ્યું સીધી ઓળખતો એનો દેવા માંડો કાઈ વાંક વગર ન્યુ અમે સારણ સમાજ નું ગૌરવ વધાર્યું છે ભાઈ અમે વડાપ્રધાને કોના નામ લીધા કવિઓ કલાકારો ના લીધા કે હમણાં મોદી સાહેબ ચારણત્વ વિશે બોલ્યા એમાં અમે એટલા વર્ષથી રહી છે એ જ્યાં જઈ દુનિયા સન્માન કરે પગે લાગે છે શું અમે સમાજ ના માટે ખરાબ કર્યું કોઈ એક માણસ એવડા મોટા સમાજ ખરાબ થયો હોય તો એમાં આખો સમાજ અત્યારે આપણી હારે બોલે છે વિદ્યા માફી ના માંગે બીજા મોકલે છે તો આખા સમાજ ની વાત નહીં અને વાતો તો જે વ્યાસ ની પરંપરા છે ઈ અમે કરી અક્ષરદાસ ની પરંપરા છે ઈ કાગની છે ઈ અમે બોલી છે એ પછી તમે મારે શું નામ તમારું

એટલે તને મારવાનો છે કીધું કલાકારો તરફથી કોઈ કાઈ ખાલી અકા ભાઈ વિડીયો બનાવી મૂક્યો બાકી કોઈ કલાકાર જાહેર માં રોડે આવ્યો નથી

હા હું એમ તમને કઉ છું એને જે તમને ગાળ દીધી હોય ને તો તમે પ્રવીણ કાકા ને ફોન કરી શકતા હતા મને ફોન કરી શકતા હતા તમારે જાણવું હતું તમારો કોઈ ભાઈ એને એમ કીધું છે કે ઉપાડી લેવો છે એ છે ક્યાં ને મારી વાત સાંભળો ઉપાડી લેવા માટે તમે ક્યાં મળો છો અમને તમે હું બે દિવસ માં આવું છું ગુજરાત માં અત્યારે તો હું ગુજરાત બાર છું હું બે દિવસમાં ગુજરાત માં આવું છું બરોબર

તમે મારી નાખવા વાળા એમ નઈ તમારે વાત તો કરવી જોઈ ને તમે મારા બનેવી સાહેબ ને ઘરે લેવા મોકલવાનું કહો છો હમણાં ઉઠાવી લેવું તો ઉઠાવી લેવાની જન્મ મોકલો ને ભાઈ હું આવી જઉ છું આજ ને કાલ રાતે પહોંચી જવાનો છું હાર્દિક નો ફોન આવ્યો હાર્દિક મારો ભત્રીજો છે મેં એને કીધું ભાઈ દાન છે ને એનું હમણાં કહી દઉં છું કહી દીધું તું એમાં બે ફોન હા બોલો તમે બોલો

હા ચાલુ છે હા હા ભાઈ ભાઈ માલધારી બોલું હા મારા બનેવી છે એ તારા બનેવી છે ને મારા બનેવી છે વિષ્ણુભાઈ વિષ્ણુભાઈ રબારી હા રબારી અમદાવાદ વાળા ને

તમે કઈ જગ્યાએ તમે કઈ જગ્યાએ છો કે મને હું મહેસાણા છું હું મહેસાણા જાવું તમારી પાસે પેલા મારા તો રસ્તામાં જ આવશે મારે પછી અમદાવાદ જવાનું પેલા મહેસાણા આવશે તમે વારી નાથ મુ છુ રાત્રે પોગ્રામ માં મને ફોન કરો વિસનગર મહેસાણા આપડે મળી લઈએ અને ચાર મિનિ નું તો હવે તમે મહેસાણા આવજો ભાઈ આવી જ બધા કરે છે ભાઈ આવી જ વાતો કરે છે

ભાઈ વાત તમારી હાસી તમે રબારી સમાજ માં લઈ જાઓ અમારે જોતા ગઢવી સમાજ માં આવવાને અરે ગઢવી સમાજ માં તમારે ઘરેણા ની કદર નહી તમને લોકો ને ભાઈ ઘરેણા ને આપણ અમારું ઘરેણું નથી ભાઈ તમે સમજતા નથી આ આયર એક બે હા એ ગીગો બોલી ગયો ને એ તો હું આસામ બેઠો તો બાકી તમે ખાલી બીજું તમને વધારે નથી કેબારી તમને બીજું કઈ નથી ખોટા ગીડિયા બનાવતા નથી આવડતું ભાઈ હું ખોટા સીન સપાટા નથી સીધો ખોદા માણસ હું ચોપન ગુના મારી ઉપર વાત એ ભાઈ આપડે ભેગું થવાનું છે એ વિષય છે તમારો બને વિશે ને તેને કેજો કે તું તમદાર હાસી ને રાખો બરોબર આવો ને અને ગાડી ગાડી તમદાર લઈને આવી જ જાવ ભાઈ હું તો અત્યારે કોઈ નથી રાખતો હું અને હું છે ને સિંગલ જ રખડું છું ભાઈ હા આપડે સાહેબ ને કેજો ને

હા હોય એટલે ઓકે મારો ભાઈ ઓકે જીવવું હોય ભાઈ એવો તો મને કોઈ પેદા નથી મારવા વાળો મારો ભાઈ મારી વાત પેદા નથી રૂબરૂ રૂબરૂ હા આવશે ભાઈ